ગુરુ આપણને સત ઉપદેશ આપે. તો સત ઉપદેશ શું છે? તો જે મંત્ર આવે છે, મંત્રની અંદર એ તાકાત છે કે ચૌદ લોકના બ્રહ્માંડનો, આખા વિશ્વનો, દેવોનો, દેવીઓનો, ભગવાનનો, બધાનો નિચોડ એ એક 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 દ્વાદશ અક્ષરના મંત્ર. કે દ્વાદશ અક્ષરના મંત્રની અંદર ખાલી દિલ દઈને તમે કે જે ભાઈ હવારમાં કે છે ભાઈ પાંચ મંત્ર ખાલી રટન કરો ને, શ્વાસે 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 એક શ્વાસ અંદર જાય, એક શ્વાસ બહાર આપણો આવે છે. તો દ્વાદશ અક્ષરનો મંત્ર છે. તો જેટલો શ્વાસ બહાર અંદર જે આપણે લઈએ છીએ તો ઓમ નમો ભગવતી એટલો અંદર જાય, અને વાસુદેવાય કહેતો એ બહાર. ખાલી પાંચ કે છે કે ભાઈ જપ તમે આ કરો કરો ને તો લ્યો જીવનની અંદર તમને કોઈ વાંચ ના. મંત્રની અંદર ગુરુઓને આજે કેમ શરણે જવું? મંત્ર એટલે એવું નથી કે હેડો મંત્ર આપણે લઈ લીધો એટલે ગુરુ થઈ ગઈ, કઈ કરી દીધા, નુગરા ના કહેવાય કે છે શુગરા કહેવાય, પણ એની એનો ઉપયોગ ના કરીએ. જેમ નવું સાધન લાવીએ, હવે નવું સાધન લાવીને પછી એનો કોરો ચડાવીને પડી રહ્યો, વપરાય નહીં, એ થાય નહીં, અને પછી મહિને શિયાલ મારવા જઈએ તો વાગે વાગે જ નહીં ને, એ બેટરું હો ઉતરી ગયું હોય. આપણે ઉપદેશ લીધો કે છે કે ભાઈ સમય કેટલો થાય છે, કોઈ દાડો ખોતરીને જોયું કે આ આ આ આ.